અમદાવાદના સાણંદ તાલુકાના ફાંગડી ગામ અનુસૂચિત વિસ્તારમાં વિકાસ માટે આગ્રહ રંગ લાવ્યો છે. ફાંગડી ગામના અનુસૂચિત વિસ્તારમાં વિકાસના કામોને લઈને આવેદન આપવામાં આવ્યું, જેમાં અમુક અહેવાલો પછી તાલુકા સભ્ય ચંદુભાઈ પટેલ સ્વયં ગામની મુલાકાતે પધાર્યા અને ગામમાં જે જે વિકાસના કામ બાકી છે તે ઝડપથી પૂર્ણ કરવા વિશ્વાસ પણ આપ્યો. જેમાં અનુસૂચિત સમાજના કાર્યકરો મોહનભાઈ લઘુમ, ધીરુભાઈ સોલંકી, કાનજીભાઈ સોલંકી સહિતના ઉપસ્થિત રહ્યા હતા.
સાણંદ તાલુકાના ફાંગડી ગામે અનુસૂચિત જાતિ વિસ્તારની અંદર ઘણા સમયથી વિકાસના કામની અંદર જે રૂકાવટ હતી, તો એના અનુસંધાનમાં અમે મહિના પહેલાં તાલુકા મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એ વખતે મામલતદાર સાહેબશ્રીએ એની તપાસ માટેની વાત પણ કરી હતી. પણ જ્યારે મીડિયાની અંદર આવ્યું એટલે અમારા વિસ્તારના જે ડેલિકેટ છે ચંદુભાઈ, એમના ધ્યાનમાં આવ્યું તો એમને મારો કોન્ટેક્ટ કર્યો અને કોન્ટેક્ટ કરીને મારી જોડે આ કામના બાબતમાં પર્સનલ ચર્ચા કરી. ચર્ચા કરીને એમને સ્થળ ઉપર તપાસ કરવા આવ્યા અને એમને જોયું તો એમને કીધું કે મોહનભાઈ, હું આ કામ જે તમારું છે એના ટૂંક સમયમાં મેન્ટલને એવું નખાઈ અને તમારે ત્યાં શમશાને જાય એવો રસ્તો હું હાલ પૂરતો કરી આપીશ અને પછી ચોમાસા પછી સીસી રોડની એ બધી આપણે કામગીરી ચાલુ કરીશું. તો આજે ચંદુભાઈ એ રોડની મેન્ટલ નાખ્યા એની તપાસ માટે આવ્યા હતા જોવા માટે, એટલે એમને મને કોન્ટેક્ટ કર્યો કે તમે હાજર રહેજો અને ત્યાં આપણા જે અનુસૂચિત જાતિ વિસ્તારના માણસો હોય એમને પણ જોડે રાખજો. તો અમે બધા આજે અહીંયા મળ્યા છીએ અને ચંદુભાઈનો અમે આભાર માનીએ છીએ કે એમણે આશ્વાસન આપ્યું હતું પણ જવાબદારી સાથે.
અફઝલ ખાન પઠાણ સાથે બેલોન મલિક, Divyang News, સાણંદ, અમદાવાદ.